મિત્રો, આજે એક સરસ નિબંધ વાંચતા વાંચતા એમ થયું કે આ વાંચીને હું જ પ્રફુલ્લિત થાઉં એના કરતાં આપ સૌની સાથે પણ આ નિબંધ વહેંચું. આપણે ત્યાં નિબંધોમાં જેમનું નામ અત્યંત આદરપૂર્વક લેવાય છે એવા શ્રી સુરેશ જોશીનો લબ્ધ પ્રતિષ્ઠિત નિબંધ સંગ્રહ છે જનાંતિકે. જનાંતિકેમાં નિરંધ્ર પ્રસન્નતા ઉપર એમણે જે લખ્યું છે એ એમાંના કેટલાક પેરેગ્રાફ આપની સાથે શેર કરવાની ઈચ્છા છે. આજે સવારે જોઉં છું તો ગુલાબ કુમળા કુમળા પાંચેક પાંદડાના ગુચ્છ, ગુચ્છ શબ્દ થોડો ભારે લાગે છે, પણ હજી નાજુક હળવો શબ્દ મળે નહીં ત્યાં સુધી ગુચ્છથી ચલાવીએ. આ ગુચ્છનો સંપુટ બનાવીને બાલ સૂર્યની આતપ ધારાને પી રહ્યું છે. એટલે કે ગુલાબ આડકતરી રીતે સૂર્યના પ્રકાશને સ્વીકૃતિ આપી રહ્યું છે. એની આ સ્વીકૃતિ આજની મહાન ઘટના છે. આજે નકશામાં જેનું નામ આજ પહેલા જાણીતું નહોતું અને હવે પછી સદાને માટે ભૂસાઈ જવાનું છે એવા કોઈક સ્થળે જિગીષુઓ હાઇડ્રોજન બોમ્બ છાનામાના ફોડવાના હશે, પણ એના કરતાં આ મહાન ઘટના છે. હું કૃતજ્ઞ છું. મારી આત્મીયતાનો અભિષેક એણે સ્વીકાર્યો તે બદલ હું કૃતજ્ઞ છું. અમારા મનનો મેળ સધાઈ ચૂક્યો છે. માનવી માત્ર એકલો અટુલો નિર્વાસિત સેન્ટ હેલેનામાંના નેપોલિયનની જેમ દ્વૈપાયન બનીને જીવી રહ્યો છે. આ પરિસ્થિતિમાં ક્યાંક સેતુબંધ શક્ય બને, સીતાનો ઉદ્ધાર કરીને રામ અભિરામ બને, બસ આટલેથી અટકવું ઠીક છે. આ પ્રવૃત્તિ, આ પ્રસન્નતાનું સામાજિક દ્રષ્ટિએ શું મૂલ્ય? એ સમાજને હિતકર ખરી? એને અસામાજિક શા માટે ન કહેવી? ને જો એમ જ હોય તો આવા માણસને દિવા સ્વપ્નમાં રાચનાર નિષ્ક્રિય અને અસામાજિક કે સમાજદ્રોહી શા માટે ન કહેવો? જોયું ને, ક્યાંથી ક્યાં સુધી આપણે પહોંચી ગયા? દિવા સ્વપ્ન કે નિશા સ્વપ્ન, સર્જકના ચિત્તનું પરમ ભોજ્ય એ જ છે એમ કહેવાની ધૃષ્ટતા કરવા જેવી છે. આપણે નવી દુનિયામાં જીવીએ છીએ. સત્યયુગના પાપ આપણે કરતા નથી. દરેક યુગ પોતાના નવા નવા પાપ સર્જે છે. આંબાના કુમળા પાંદડામાંથી પસાર થઈને આવતો સવારનો તડકો જુઓ.
ઊંડા કૂવાની અંદર ઈંટોની વચ્ચેથી ફૂટેલી લીલી ધરોને જુઓ. ચૈત્ર વૈશાખના આકરા તાપથી માધુર્યને સારવી લેતી આંબા પરની કેરીઓ જુઓ કે પૂનામાં આજુબાજુની ટેકરી પર સાવ અનાવૃત પડીને આતપ સ્નાન માણતો કાળો પથ્થર જુઓ. અને કોણ જાણે કેમ શા કિમિયાથી સત્ય અને સ્વપ્ન વચ્ચેની આ ભેદરેખા ભૂસાઈ જતી હશે. રવિન્દ્રનાથે બે પ્રકારના સત્યની વાત કહી છે, સત્ય અને આડો સત્ય. આડો સત્ય એટલે કે સવાયું સત્ય. સ્વપ્નને સવાયું સત્ય ન કહેવાય. આ પછી આગળ નિબંધમાં શ્રી સુરેશ જોશી લખે છે, એક એક કથાનો હવાલો આપીને લખે છે કે the twenty fifth અવર નામની રૂમાનિયમ રૂમાનિયન લેખક વર્જિલની નવલકથામાં તંત્રગ્રસ્ત માનવીની અવદશાનું સમર્થ આલેખન છે. માનવતાનું સર્જન ઈશ્વરનું પરમ ગૌરવ હતું. શેતાને જાણે એ માનવતાનો કાંકરો કાઢી નાખવા તંત્રની કરામત રચી. જ્યાં જ્યાં તંત્ર ત્યાં ત્યાં સરમુખત્યાર એવા પ્રમેયમાં અતિવ્યાપ્તિનો દોષ હવે કાઢી શકાય તેમ નથી. એ તંત્રજાળમાં પડેલા માણસને મોઢે સ્વતંત્રતા શબ્દનો અર્થ જ સમૂળગો બદલાઈ ગયેલો ભાસે છે. હવે શાંતિ શબ્દની પણ એ જ દશા થઈ છે. શાંતિનો મંત્રજાપ બેયોનેટને મુખે સાંભળીને આપણે સ્વપ્નમાં છીએ કે જાગૃતિમાં તેની એકવાર ખાતરી કરવી પડે છે. આપણો જમાનો દરેકે દરેક વસ્તુને સંહાર શાસ્ત્રમાં પલટી નાખવાની અજબ કળા સિદ્ધ કરી ચૂક્યો છે. શબ્દ પણ કેવું કારમું શસ્ત્ર બની શકે છે તે જોવાની હિંમત હોય તો પાણિનીને પણ અહીં આવવાનું નિમંત્રણ છે. મન સમક્ષ એક વિચિત્ર દ્રશ્ય ખડું થાય છે. સરમુખત્યાર આ શબ્દ ન રૂચતો હોય તો મહામાનવ, અતિમાનવ એવો શબ્દ પણ આપ વાપરી શકો છો. એ સરમુખત્યાર મોટા જનસમૂહને સંબોધી રહ્યો છે. એના દર્શન માટે બધા ઊભા થઈ ગયા છે. પવનમાં વનવૃક્ષની શાખાઓ ડોલે એમ ટોળું એ માનવ સમૂહ ડોલી રહ્યો છે. બધા ઊભા થઈને આગળ વધે છે. ભારે ભીડ છે. માણસ માણસને ભીસે છે. એકવાર મહેરામણમાં પડ્યા પછી ઉગરવાનો કોઈ જ આરો નથી. એમાંનો એક, એ ટોળામાંનો એક, એ માનવ સમૂહમાંનો એક જણ ઊભો ઊભો જ રૂંધાઈને મરી જાય છે. પણ એને ભૂમિ સૈયા પ્રાપ્ય નથી, કારણ કે હૈયે હૈયું દળાય એવી ભીંસ છે એટલા માણસો છે. તસુ માત્ર જગ્યા ખાલી નથી. આથી એ મરેલો માણસ પણ ટોળાની સાથે જ આગળ વધે છે. પાસેના એક માણસ પર એનો ભાર ફેંકાય છે. આમે મરેલો માણસ જીવતા માણસ કરતાં વધુ વજનદાર હોય છે.
અને જેના પર એ ભાર ફેંકાય છે એ માણસ ચીડાઈને બોલે છે, ભાઈ જરા જોઈને ચાલો. ત્યાં એકાએક એની નજર પહેલાની ફાટી પડેલી આંખો તરફ જાય છે. એને પોતાના વિશે પણ શંકા જાય છે, હું એ મરેલો છતાં આની જેમ જ આગળ આગળ નથી ધસી રહ્યો ને? જે ખરેખર જીવતો હોય છે એ પોતે દિવસમાં દસ વાર પોતે જીવતો છે એની ખાતરી કરી લે એવા દિવસો આવી ગયા છે. મર્યા પછી મરી ચૂક્યાના અધિકાર ભોગવવાની પણ અહીંયા બંધી છે. બીજી પણ એક વાત યાદ આવે છે, ઘણું કરીને સમરસેટ મોમની છે. પરપીડનમાં જ જીવનરસ પ્રાપ્ત કરતા એક માણસનું એમાં ગજબનું આલેખન છે. એ પરપીડનના ચક્કરમાં એ માણસ એવો ફસાય છે કે પરપીડનની નવી નવી તરકીબો શોધવા એ જ એની પ્રવૃત્તિ રહે છે અને એ જ પ્રવૃત્તિ એને આખરે ભરખી જાય છે. અને આ માણસ આપઘાત પછી જ મુક્તિ પામે છે. પરપીડન આખરે આત્મપીડન નથી શું? પણ આવા સીધા સાદા સત્યના સાક્ષાત્કાર માટે બહુ મોટું મૂલ્ય ચૂકવવું પડે છે. એ પછી આ નિબંધમાં, નિબંધના પ્રવાહમાં એમણે કાફકાની પણ એક નીતિકથા કહી છે અને અને છેલ્લે એક હળવી વાત મૂકીને આ નિબંધ આપણા સમર્થ નિબંધકાર શ્રી સુરેશ જોશીએ પૂરો કર્યો છે. એમણે લખ્યું છે છેલ્લા પેરેગ્રાફમાં, છેલ્લા ફકરામાં, એક વાત કહેવી રહી ગઈ. સવારે માથામાંનો ધોળો વાળ જોઈને ચિરંજીવીએ સહજ રીતે પૂછ્યું, આ તમારો વાળ ધોળો કેમ થઈ ગયો? જીવન મરણનો પ્રશ્ન હતો. મેં જવાબ આપ્યો, તું મારી પાસે સૂવે છે ને, તને રોજ રૂપાની પરી રાત્રે આકાશમાં રમવા ઉપાડી જાય છે. એની રૂપેરી પાંખની રજ જરાક ખરી એટલે મારો વાળ પણ રૂપેરી થઈ ગયો. એ શિશુએ ખુશ થઈને કહ્યું, તો તો હું પરીને કહીશ કે મારા મોટાભાઈનું આખું માથું રૂપેરી કરી આપો. આ શિશુ સહજ હાસ્ય સાથે આ નિબંધ પૂરો થાય છે અને આ નિબંધે મારા ચિત્ત અને જે પ્રફુલ્લિત આંદોલનો આપ્યા એ આપની સુધી વહેંચવાનો એક પ્રયાસ કર્યો છે. આશા છે કે આપ સૌને ગમશે. નમસ્કાર.